ગાંધીનગરમાં ભારતમાલા પ્રોજેક્ટનો ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. 42 ગામની જમીન જતી હોવાથી મોટી સંખ્યામાં ખેડૂતો કલેક્ટર કચેરી ખાતે એકઠા થયા અને સરકારના વિરોધમાં સૂત્રોચ્ચાર કર્યા. ખેડૂતો ભારતમાલા પ્રોજેક્ટ માટે પોતાની જમીન આપવા માટે તૈયાર નથી. ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત ખેડૂતોની જમીન કપાતમાં જઈ રહી હોવાથી લાંબા સમયથી ખેડૂતો વિરોધ કરી રહ્યા છે. ભારતમાલા પ્રોજેક્ટ અંતર્ગત થરાદથી અમદાવાદ સુધી એક્સપ્રેસ હાઈવે બનાવવામાં આવશે, જે માટે હાઈવે ઓથોરિટી અને સરકારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને અમદાવાદ ઉપરાંત ગાંધીનગર જિલ્લાના ગામોની જમીનો કપાતમાં જઈ રહી છે.
અમારે તો રોડ નીકળવો જોઈએ નહીં, અમે જગ્યા આપવા તૈયાર છે જ નહીં. અહીંથી રોડ નીકળવો જોઈએ નહીં અમારી જમીનમાંથી, એ જ અમે તૈયાર છે બસ. દિલ્હીથી જે ટીમ આવી હતી કે બંજર જમીન છે, અહીં કંઈ ઉપજાવ નહીં, તમારા ગામનું પાણી કડાદણું સારું નથી, કોઈ લેબોરેટરીમાં લઈ નહીં ગયા. અમારા ગામના બધા જ પાણી પીએ, 100 ફૂટે પાણી છે, 3 સિઝન ખેતી થાય છે.
વાસ્તવમાં કાચી નોંધ એ કોઈ પણ ખેડૂતની સંમતિ મળ્યા સિવાય, કંઈ કોઈ એવોર્ડ કર્યા સિવાય કે નોટિસ આપ્યા સિવાય પડાય નહીં. એટલે અમને ખાલી એક દાદાગીરી ખેડૂતોના સામે કરવા માટે કે ગમે તે રીતે ખેડૂતોને ડરાવવા માટે કાચી નોંધ પાડી છે. એના અનુસંધાનમાં આત્મહત્યાઓ કરશી, સંઘર્ષ પણ હોમો કરશી, આંદોલન કરશી, પોલીસ આવશે તો પોલીસના સામે પણ સંઘર્ષ કરશી, કારણ કે પોતાની જમીન કોઈ